હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ જલ્પાસ કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું ભરેલા મરચાંની રેસીપી. તો રેસીપી જોતા પહેલાં જો તમે મારી આ ચેનલ પર નવા છો તો મારી ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન તમને મળી રહે. તો ચલો બનાવવાનું શરૂ કરીએ. ભરેલા મરચાં બનાવવા માટે તો સૌપ્રથમ આ રીતના જે મોટા મરચાં આવે છે તે લેવાના છે. તો આ મરચાં વજનમાં 250 ગ્રામ છે. તો મરચાંને સારી રીતે ધોઈ અને લૂછીને કોરા કરી લેવાના. ત્યારબાદ મરચાંને વચ્ચેથી કટ કરી અને મરચાંની અંદર જે બીજ હોય તેને કાઢી લઈશું. આ ભરેલા મરચાં તમને મરચાંના ભજીયાને પણ ભૂલાવી દે તેવા ટેસ્ટી બનીને તૈયાર થાય છે. અને જો તમે એકવાર બનાવશો તો વારંવાર બનાવવાનું મન થશે. તો આ રીતે બીજા બધા મરચાંના બીજ કાઢી લઈશું. હવે બધા જ મરચાંમાંથી બીજ નીકળી ગયા છે, તો મરચાંને બીજી પ્લેટમાં મૂકી દઈશું અને તેમાં ભરવાનો મસાલો તૈયાર કરી લઈશું. તો મસાલાને તૈયાર કરવા માટે એક નોનસ્ટિક પેનમાં એક વાડકી જેટલું બેસન લઈશું અને તેને થોડું શેકી લઈશું. જો તમારે મરચાં વધારે માત્રામાં હોય તો ચણાનો લોટ થોડો વધારે લેવાનો. તો ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખી અને તેને 5 મિનિટ માટે શેકી લઈશું. તો ચણાના લોટમાંથી સુગંધ આવે ત્યાં સુધી તેને શેકવાનો છે. ચણાના લોટને આ રીતે શેકીને પછી તમે મરચાં ભરશો તો મરચાં એકદમ સ્વાદિષ્ટ બનશે અને કાચા પણ નહીં લાગે. 5 મિનિટ બાદ આ લોટને આ રીતે બાઉલમાં કાઢી લઈશું અને તેને થોડો ઠંડો થવા દઈશું. ત્યારબાદ તેમાં 1 ચમચી અજમો, 1થી 2 ચમચી જેટલી ખાંડ ઉમેરીશું. જો તમને ખાંડ ન પસંદ હોય તો તમે સ્કીપ કરી શકો છો. ત્યારબાદ તેમાં 1 ચમચી સફેદ તલ અને 1 ચમચી મીઠું ઉમેરીશું. ત્યારબાદ તેમાં 1 ચમચી મરચું પાવડર, 1 ચમચી હળદર પાવડર અને 1થી 2 ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરીશું. ભરેલા મરચાંમાં ધાણા જીરું પાવડર જો વધારે નાખશો તો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તમે આ મસાલામાં ધાણા જીરુંની સાથે સાથે ગરમ મસાલો પણ ઉમેરી શકો છો. ત્યારબાદ થોડી કોથમીર ઉમેરીશું અને ખટાશ માટે એક લીંબુનો રસ ઉમેરીશું. લીંબુના રસની જગ્યાએ તમે આમચૂર પાવડરનો ઉપયોગ પણ કરી શકો છો. મસાલો થોડો ખટમીઠો બનશે તો મરચાંનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. ત્યારબાદ આ મસાલામાં 2થી 3 ચમચી જેટલું તેલ ઉમેરીશું. તેલ ઉમેર્યા બાદ બધા જ મસાલાને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. મિક્સ કર્યા બાદ તમે જોઈ શકો છો કે મસાલો રેડી થઈ ગયો છે. તો હવે મસાલાને આપણે મરચાંમાં ભરવાનો છે. તો હાથની મદદથી મસાલાને મરચાંમાં ભરી લઈશું.
તો આવી જ રીતે બીજા બધા મરચાં ભરી લઈશું. બધા જ મરચાં ભરાઈ ગયા છે અને જે મસાલો વધ્યો છે તે મસાલાને આપણે લાસ્ટમાં ઉપયોગ કરીશું. હવે એક નોનસ્ટિક પેનમાં 2થી 3 ચમચી જેટલું તેલ ઉમેરીશું. તેલ ગરમ થાય ત્યારબાદ ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી અને જે મરચાં ભરીને રાખ્યા હતા તે ઉમેરીશું. તેલ ગરમ થઈ ગયું છે તો હવે મરચાં ઉમેરી દઈશું. મરચાંની છાલ જાડી હોય છે, તેથી ધીમી આંચ પર જ થવા દઈશું. ચણાના લોટને આપણે શેકીને ઉપયોગમાં લીધો છે, તેથી મરચાં આપણા 5 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જશે. તો આ રીતે આપણે બધા જ મરચાંને પેનમાં મૂકી દઈશું અને તેને થવા દઈશું. 2 મિનિટ બાદ મરચાંને પલટાવી દઈશું. તો એક સાઈડ પર મરચાં એકદમ સરસ શેકાઈ ગયા હશે, તો આ રીતે પલટાવી અને બીજી બાજુ થવા દઈશું. આ મરચાંને તમે રોટલી, ભાખરી કે પછી ખીચડી સાથે પણ ખાઈ શકો છો. મરચાં બંને બાજુથી એકદમ સરસ રીતે શેકાઈ જાય ત્યારબાદ મરચાંને ઢાંકીને 1 મિનિટ માટે થવા દઈશું. ઢાંકીને થવા દઈશું તો મરચાં એકદમ સરસ સોફ્ટ બનીને તૈયાર થઈ જાય છે. 1 મિનિટ બાદ તમે જોઈ શકો છો કે મરચાં એકદમ સરસ રીતે સોફ્ટ બની ગયા છે. હવે લાસ્ટમાં જે મસાલો વધ્યો હતો તે મસાલો મરચાંમાં એડ કરી દઈશું અને મરચાંને મસાલા સાથે મિક્સ કરી લઈશું. તો તૈયાર છે આપણું ચણાના લોટવાળું ભરેલા મરચાંનું શાક. તમે પણ તમારા ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે આજની આ રેસીપી તમને કેવી લાગી. જો તમને મારી આજની આ રેસીપીનો વિડીયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને બને તેટલો ફેમિલી અને ફ્રેન્ડ્સના ગ્રુપમાં શેર કરો. તો ફરી મળીશું આવી જ એક અલગ રેસીપીના વિડીયો સાથે. Thank you.